અરવલ્લી જિલ્લાના મોડાસાના ગાજણ ગામમાં પોલીસના ડર વગર લુખ્ખાની દાદાગીરી આવી સામે. લગ્ન મંડપમાં ગાડી ફેરવી તોડફોડ કરી, ખુલ્લી તલવાર લઈને ધમકીઓ આપી. ભોગ બનનાર પરિવારજનોએ કર્યો આક્ષેપ. પોલીસ દ્વારા હાથમાં તલવાર લઈને પાછી ફેંકી દેતાનો થયો વીડિયો વાયરલ, જેથી ઉઠ્યા પોલીસ ઉપર પણ સવાલ. એસપી ઓફિસ સુધી થઈ ફરિયાદ. ત્યારે ગૃહમંત્રીના સ્લોગન કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોનું અરવલ્લીમાં પાલન થશે ખરું? શું આ લુખ્ખાના વરઘોડા પોલીસ દ્વારા નીકળશે કે કેમ, કે પછી ફરી આવી બીજી કોઈ જગ્યાએ ઘટના ઘટે તેની રાહ જોવાશે? જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli.
બિપિનસિંહ બાદરસિંહ, ગામ ગાજણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આ અમારા જે લગ્ન પ્રસંગ હતો મારા બેનનો, ત્યારે અમારા કાકાનો છોકરો જ પોતે આવી અને ગાડીથી અમારા મંડપ પર હુમલો કર્યો, ઘર ઉપર, અને બધું નુકસાન બહુ કર્યું. અને બીજા દિવસે બી તલવાર લઈને અને એવું મને મારવા માટે રાત્રિના ટાઈમે આવેલો, ત્યારે અમારા બધા ઘરોના બધા કુટુંબીજનોએ મને સાથ આપીને અને મને રાત્રે મતલબ એનાથી બચાવ્યો એમ.
તમે ફરિયાદ આપી ખરી?
અમે ફરિયાદ આપી, મતલબ સબલપુર પોલીસ સ્ટેશન, અને હવે એસપી કચેરીએ પણ અમે અત્યારે આપવા માટે આવ્યા છીએ.
પરમાર છે. હું ગાજન ગામનો રહેવાસી છું. અલ્પેશભાઈ દિવાનસીભાઈ પરમાર કરીને આ શખ્સ છે. અમારા ટોટલી કુટુંબજનોને એક સામાજિક અતત્વ તરીકે વ્યવહાર કરી, દારૂ પીને એકદમ લુખ્ખાગીરી, પોતાની ગાડી દ્વારા હુમલા કરવા, રાતે તલવાર લઈને સમસ્ત પરિવારજનોને હેરાન કરવા, મારી નાખવાની ધમકી આપવી, આવું બધું અકૃત્ય કરવાથી અમે લોકો હેરાન થઈ આજે સબલપુર પોલીસ સ્ટેશન અરજી આપી છે અને એસપી કચેરીએ અમે લોકો સૌ સમસ્ત પરિવારો જોડે થઈ અને એસપી કચેરીએ બી આજે અરજી આપવા માટે આવેલ છીએ.